બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબાકાકાના ખેતરમાંથી વડગામ તાલુકાના જળસંચય અભિયાનનો પ્રારંભ થયો. બનાસડેરીના માધ્યમથી નિવૃત્ત એન્જિનિયર અને ગલબાકાકાના પૌત્રી રેખાબેન ચૌધરીએ આ કામને ઉપાડી લીધું છે. ત્યારે વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા છે અને જેને લઈને બનાસડેરીના માધ્યમથી જળસંચય અભિયાનનો પ્રારંભ કરી અને વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતરે, પાણીનો બચાવ થાય તે હેતુથી નિવૃત્ત એન્જિનિયર ગોવિંદભાઈ ચૌધરીએ આ અભિયાનને ઉપાડ્યું છે. બનાસડેરીના માધ્યમથી વડગામ તાલુકાના નળાસર ગામે આજે વડગામ તાલુકાના જળસંચય અભિયાનનો પ્રારંભ થયો છે. બનાસડેરીના આદ્ય સ્થાપક ગલબાકાકાના ખેતરમાં ગલબાકાકાના પૌત્રી રેખાબેન ચૌધરીએ આ જળસંચય અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને આગામી સમયમાં આખો તાલુકો આ કામ અને જવાબદારી ઉપાડી લે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બનાસડેરીના જળસંચય અભિયાન અને વડગામ તાલુકાના પાણીની પરિસ્થિતિ જોતા નિવૃત્ત કાર્યપાલક ઇજનેર ગોવિંદભાઈ ચૌધરીએ વડગામ તાલુકાનું જળસંચય અભિયાન પોતાના માથે ઉપાડી લીધું છે. ગોવિંદભાઈ ચૌધરીએ અભિયાન માટે આખી એક ટીમ બનાવી છે અને બનાસ ડેરીના માધ્યમથી અને માર્ગદર્શનથી આખા વડગામ તાલુકામાં જળસંચયના કામો કરી અને ભૂગર્ભમાં જળ ઊંચા આવે તેવા પ્રયત્નો કરાશે. જે પ્રકારે વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા છે, બારસોથી તેરસો ફૂટ સુધી પણ પાણી નથી મળતું, ત્યારે સિંચાઈ અને પીવાનું પાણી એ ચિંતાનો સૌથી મોટો વિષય છે. ત્યારે નિવૃત્ત કાર્યપાલક ઇજનેર અને સરકારી ફરજ બજાવી ચૂકેલા ગોવિંદભાઈ ચૌધરીએ પોતાના અનુભવ તો કામે લગાડ્યા છે, સાથે સાથે ટેકનિકલ બાબતો અને ખેડૂતોને સમજાવવા માટે આજથી નળાસર ગામોથી આ પ્રારંભ કરાયો છે અને વડગામ તાલુકાના દરેક ગામમાં જઈને અને જળસંચય અભિયાન થકી એક આખી ટીમ ઊભી કરી બનાસડેરીના માર્ગદર્શન હેઠળ કામ કરશે અને કયા પ્રકારે પાણીના તળ ઊંચા આવે અને વરસાદી પાણી ભૂગર્ભમાં કઈ રીતે ઉતરે તેવું કામ ગોવિંદભાઈ ચૌધરીએ અને તેમની ટીમ વડગામ તાલુકામાં કરશે. આગામી સમયમાં ચોમાસું આવવાનું છે, એની પહેલાં ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, પોતાના ખેતરનું પાણી પોતાના જ ખેતરમાં રહે તેના માટેના આ બનાસડેરીના માધ્યમથી એક પ્રયાસ છે અને આ પ્રયાસ થકી આવનારા સમયમાં ભૂગર્ભ જળ સચવાઈ રહે તે હેતુસર આ બીડું ઝડપ્યું છે. આવનારા સમયમાં બનાસડેરીના જળસંચય અભિયાનને વધુ વેગ મળે અને વધુ તાકાતથી લોકો આમાં જોડાય, એક જન આંદોલનની ભાગીદારી થાય, જે રીતે જન આંદોલન આંદોલન થકી જળ અભિયાન શરૂ થાય તેવું બનાસડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પણ કહ્યું છે. એવી જ રીતે આ કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. બનાસકાંઠામાં જિલ્લામાં અલગ અલગ જગ્યાએ આ શરૂઆત થઈ છે અને અલગ અલગ જગ્યાએ જળ સંચય અભિયાનની શરૂઆતમાં ખેડૂતો પણ મહત્ત્વનો હિસ્સો બની રહ્યા છે. ભૂગર્ભ જળ કઈ રીતે ઊંચા આવે તેના માટે સતત પ્રયાસો બનાસ ડેરી દ્વારા ઘણા સમયથી થતા આવ્યા છે અને આવનારા સમયમાં પણ થતા રહેશે. તે હેતુસર આ માધ્યમથી હવે આગામી સમયમાં પણ બનાસકાંઠાના દરેક તાલુકામાં, દરેક ગામડામાં, દરેક ખેડૂતોના ખેતરમાં ભૂગર્ભ જળ કઈ રીતે ઊંચા આવે તેના પ્રયત્નો કરાશે, જેવા પ્રયત્નો વડગામ તાલુકામાં આ શરૂઆત થઈ છે. બનાસ ડેરીના જળસંચય અભિયાનની પરિસ્થિતિ જોતા લાગે છે કે જળ સંચય માટે આ કામ કરવું ખૂબ જરૂરી છે અને જેનું બીડું વડગામ તાલુકામાં જે લોકોએ પણ હાથમાં પકડ્યું છે એ ખરેખર ગોવિંદભાઈ ચૌધરી અને રેખાબેન ચૌધરીને સો સો સલામ, કારણ કે આખા વિસ્તારની જવાબદારી લઈ અને આ બીડું ઝડપ્યું છે અને આખા વિસ્તારમાં ઠેર ઠેર માર્ગદર્શન પૂરું પાડી અને લોકોને એક અભિયાન થકી દરેક લોકોને જોડી અને એક આખી ટીમ ઊભી કરીને આ અભિયાનને વેગ મળે તેના માટે આજે એક નવી શરૂઆત થઈ છે.
આજે વડગામ તાલુકાના જળ સંચય અભિયાનનું આજે મારા ગામ નળાસરથી અહીંયાથી પ્રારંભ થયો છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં જે કેચ the rain અભિયાન ચાલુ છે, એના અંતર્ગત ગુજરાત સરકારમાં પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગનું અભિયાન, જળ સંચય અભિયાન માટે બનાસ ડેરી સહયોગ કરી રહી છે. બનાસ ડેરીના આદરણીય ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વમાં ગામે ગામ જળ સંચય અભિયાનનું કામ ચાલી રહ્યું છે અને એના અંતર્ગત આજે નળાસર ગામમાં મારા ખેતરની અંદર સોસ કૂવાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ કે જેથી જે આપણા ખેતરની અંદર જે ઢાળવાળી જગ્યા હોય એની અંદર આપણે સોસ કૂવા માટે ચાર બાય ચારનો ખાડો ખોદી અને છ સાત ફૂટ ઊંડો અને એની અંદર અમુક પ્રકારના જે પથ્થર કપચી આવે છે એનું લેવલ બનાવી અને રાખીએ કે જેથી વરસાદ આવે તો વરસાદનું પાણી એની અંદર ગળાઈને કચરો અંદર ન જાય, વધારાની માટી અંદર ન જાય અને એ રીતે ચોખ્ખું પાણી જમીનમાં ઉતરે કે જેથી આવનારા સમયમાં આ વિસ્તારમાં જે પાણીની તકલીફ છે એ તકલીફને દૂર કરી શકાય અને ધીમે ધીમે જમીનની અંદર પાણીનું સ્તર ઊંચું આવી શકે. એ માટે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ.
ગલબા કાકાની જન્મભૂમિ ઉપર આજે જળસંચયમાં ગામના તમામ દૂધ ઉત્પાદકો અને ખેડૂતોએ ભેગા મળી અને જો ઢાળવાળી જગ્યા હોય અને પાણી વહી જતું હોય એવા પાણીને ચાર બાય ચાર બાય છ ફૂટનો ઊંડો ખાડો કરી અંદર મેટલ નાખી અને ફિલ્ટ્રેશન કરી અને શુદ્ધ પાણી જમીનના તળમાં ઉતારવા માટેનો અભિયાનની આજથી શરૂઆત કરી છે. અહીં આગળ આ ગામના દૂધ મંડળીના ચેરમેનશ્રી અને દૂધ મંડળીના કમિટી સભ્યો દ્વારા આજુબાજુના કેટલાય ગામોના ચેરમેનો અને કમિટી મેમ્બરોને બોલાયા છે, જેથી કરીને આજે જે અહીંયા આગળ વાતો થઈ જળસંચય બાબતે એની જાગૃતિ થાય અને અન્ય ગામોમાં પણ આવા કાર્યક્રમ થાય એની સર્વને પ્રેરણા મળી છે. અને આજે અહીંયા ગ્રામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કામગીરી પરિપૂર્ણ કરવા માટેની ખાતરી આપી છે.
આ અભિયાન શરૂ કર્યું છે, કેવા કેવા ફાયદા થશે આવનારા સમયમાં?
જળસંચયના અભિયાનથી લાંબા ગાળે જે અહીંયા દર વર્ષે પાણીનું વોટર ટેબલ નીચે ને નીચે જતું જાય છે. માનો કે કોઈનો બોર હોય તો એક ચોમાસા પછી જ્યારે ફરીથી બીજી સિઝનમાં ચાલુ કરવામાં આવે તો એને દસ પંદર ફૂટની નવી એક પાઇપ ઉતારવી જ પડે તો જ એનું લેવલ પકડાય. એટલે જે પાણીનું લેવલ તૂટે છે અને એના કારણે ઇરિગેશનમાં પાણીની અછત ઊભી થાય છે, પીવાના પાણી માટેની પણ અછત ઊભી થાય છે. એ પાણીનું લેવલ જળસંચય થવાથી જળવાઈ રહેશે અને બધા કરશે તો એ પાણીનું લેવલ ઊંચું પણ આવી શકે.